ઓખા તેમજ બેટ દ્વારકાને જોડતા સુદર્શન બ્રિજનું આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સવારે લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત વડાપ્રધાન મોદીએ સવારે દ્વારકાધીશની આરતી કરી તેમના દર્શન પણ કર્યા હતા. તો આવો એક નજર કરીએ આ નજારા પર. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. દેશના સૌથી મોટા પુલ તરીકે જેની ગણના થાય છે તેવા સુદર્શન બ્રિજનું આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કુલ 900 કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. બેટ દ્વારકા જવા માટે અગાઉ દરિયાઈ માર્ગે બોટનો ઉપયોગ થતો હતો, પરંતુ હવેથી અંદાજિત 2.5 કિલોમીટરનો સિગ્નેચર બ્રિજ બનતા વાહનથી કે ચાલીને બેટ દ્વારકા જઈ શકાશે. બ્રિજ શરૂ થયા બાદ બેટ દ્વારકામાં ચીજવસ્તુઓના ભાવ પણ ઘટશે. આ સાથે સમયનો પણ બચાવ થશે. મહત્વનું છે કે 2016માં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા સિગ્નેચર બ્રિજને નિર્માણ માટે મંજૂરી આપવામાં આવી હતી, જેનો શિલાન્યાસ વડાપ્રધાન મોદી દ્વારા તારીખ 7 ઓક્ટોબર 2017ના દિવસે કરવામાં આવ્યું હતું. 2320 મીટર લાંબો ઓખા બેટ દ્વારકા બ્રિજ વચ્ચે સિગ્નેચર બ્રિજમાં 51 સ્ટ્રેટ બ્રિજ છે, જે બેટ દ્વારકા તેમજ ઓખાને કચ્છના અખાતમાં જોડે છે. પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાં સમાવેશ સિગ્નેચર બ્રિજના ઉદ્ઘાટન સાથે દ્વારકા શહેરને એક નવું સીમાચિહ્ન મળશે. એટલું જ નહીં, દ્વારકા આવતા પ્રવાસીઓ માટે પણ તે આકર્ષણનું કેન્દ્ર બનશે. ઓખા અને બેટ દ્વારકાને જોડતો ફોર લેન સિગ્નેચર બ્રિજ જે 900 મીટર લાંબો છે, તેમજ બ્રિજની કુલ લંબાઈ 2320 મીટર છે. ઓખા સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 727 મીટર છે, તેમજ બેટ સાઇડ બ્રિજની લંબાઈ 650 મીટર છે. આ બ્રિજ બનતા ઓખા તેમજ બેટ વચ્ચે પરંપરાગત માર્ગથી બોટ દ્વારા ત્યાંના લોકો તેમજ યાત્રિકો દ્વારા અવરજવર થાય છે, તેના બદલે હવે બ્રિજનો ઉપયોગ થઈ શકશે. આ બાબતે એક સ્થાનિકે જણાવ્યું હતું કે આજ દિન સુધી આ ટાપુ હતો, કોઈ રસ્તાનો સંપર્ક ન હતો. બેટ દ્વારકા આવવું હોય તો તમે બોટ મારફતે જ આવી શકો, પરંતુ બીજો કોઈ રસ્તો નથી. અમને બધાને વડાપ્રધાને દ્વારકાવાસીઓને જે બ્રિજની ભેટ આપી તે બદલ તેઓનો આભાર. બોટમાં મુસાફરી માટે અંદાજે 30થી 40 મિનિટનો સમય લાગતો હતો, જે હવે ઘણો જ ઓછો સમય લાગશે. તો આ ઉપરાંત રાહદારીઓ માટે વ્યૂ ગેલેરીની પણ સુવિધા કરેલી છે. રાહદારીઓ માટે ભગવદ્ ગીતાના શ્લોકો તેમજ કોતરણી નિહાળવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.